Mehsana ના બોરીયાવીમાં નવી બનેલી સૈનિક સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આ સ્કૂલનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું. કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા. દૂધસાગર ડેરી અને દુરડા સંચાલિત સાગર સૈનિક સ્કૂલનું વીસ વીઘામાં નિર્માણ કરવામાં આવ્યું છે. સાથે સાગર ઓર્ગેનિક પ્લાન્ટ ખેરાલુની લોકાર્પણ કરાયું અને આ પ્રસંગે સંબોધન કરતા કેન્દ્રીય ગૃહમંત્રીએ દિલ્હી બ્લાસ્ટ દુર્ઘટનાને યાદ કરી અને તેના આરોપીઓને સજા આપવાની પણ વાત કરી.
હું આ તબક્કે એટલું કહેવા માંગુ છું કે બોમ્બ બ્લાસ્ટની કાર્યવાહી કરવાવાળા સૌ જે કોઈ ભી જે સ્તરે આની અંદર સંડોવાયેલા છે એ સૌને કાયદાની અદાલત સામે લઈ જઈ સૌને ઉચિત સજા થાય એના માટે ભારતના વડાપ્રધાનનો જે સંકલ્પ છે એ નિશ્ચિત રૂપે પૂરો થશે અને એક એવું ઉદાહરણ બેસવાનું છે કે જેથી ભવિષ્યમાં આવી ક્યારેય આતંકવાદી ઘટના ના થાય.